Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત વિન્સન્ટનું પર્વ ઉજવે છે. પ્રભુ સમાજમાંથી તરછોડાયેલા, પીડિત અને ખોડ ખાપડવાળા એ વ્યક્તિને સાજાપણું આપી એને ફરીથી એ સભ્ય સમાજનો ભાગ બનાવે છે. આવો આપણે પ્રભુ ઈસુની જેમ સમાજમાંથી તરછોડાયેલ લોકોની મદદ માટે પહેલ કરીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 1થી 6.
બીજે એક પ્રસંગે ઈસુ સભાગૃહમાં ગયા ત્યારે ત્યાં એક માણસ એવો હતો જેનો હાથ સુકાઈ ગયેલો હતો. ઈસુ ઉપર આરોપ મૂકવાના ઉદ્દેશથી એ લોકો જોયા કરતા હતા કે તેઓ વિશ્રામવારને દિવસે એને સાજો કરે છે કે કેમ. ઈસુએ પેલા સુકાઈ ગયેલા હાથવાળા માણસને કહ્યું,
ઉઠ અને આગળ આવ.
પછી તેમણે તે લોકોને કહ્યું,
શાસ્ત્ર પ્રમાણે વિશ્રામવારે શું કરવાની છૂટ છે? ભલું કરવાની કે બુરું? જીવ બચાવવાની કે લેવાની?
પણ તે લોકો મૂંગા રહ્યા. એટલે તેમના ઉપર રોષભરી નજર ફેરવીને અને તેમના હૃદયની કઠોરતાથી અત્યંત દુઃખ પામીને ઈસુએ પેલા માણસને કહ્યું,
તારો હાથ લાંબો કર.
તેણે હાથ લાંબો કર્યો. તેનો હાથ સાચો નરવો થઈ ગયો હતો. ફરોશીઓ બહાર જઈને તરત જ હેરોદના મળતિયાઓ જોડે ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ ફરોશીઓની આજ્ઞાઓ બાબતની જડતાને દૂર કરવા એક પ્રશ્ન પૂછે છે. વિશ્રામવારે શું કરવાની છૂટ છે? ફરોશીઓ ઈસુને જવાબ આપતા નથી, એટલે ઈસુ પોતે જ એક કાર્ય કરી જવાબ આપે છે કે વિશ્રામવારે જીવ બચાવવાની છૂટ છે. વિશ્રામવાર છે અને તેઓ બધા સભાગૃહમાં ભેગા થયા છે. તેઓ મધ્યે એક ઇસરાયેલી એવો છે જેનો હાથ સુકાઈ ગયેલો છે. એ ભાઈ એક જ હાથવાળો હોય, તેનામાં પૂરેપૂરું જીવન નથી. તેનો એક જ હાથ કાર્યરત હોય, તેને મજૂરી પણ નહીં મળતી હોય. જો એ કુટુંબ કબીલાવાળો હોય તો એના કુટુંબમાં સાધન સગવડની તંગી પણ હોય. એ કુટુંબમાં જીવનનો અભાવ છે.
વિશ્રામ એટલે અટકવું. કોઈક પ્રવૃત્તિ કરી રહ્યા છીએ અને એ પ્રવૃત્તિમાં અટકી જઈએ તો એને વિશ્રામ કહેવાય. વિશ્રામને કારણે આરામ મળે. આરામને કારણે શરીરના જે અંગો કાર્યરત હતા તે અંગોના કોષો ડીજનરેટ થયા હતા તે કોષો હવે આરામને કારણે પાછા રીજનરેટ થાય છે. વિનાશ પામેલા કોષો પુનઃ પેદા થાય છે. નવા કોષો પેદા થતાં એ અંગમાં જીવન પ્રસરે છે. એ જીવનને કારણે એ અંગનો થાક ઉતરી જાય છે. આમ વિશ્રામનો અર્થ જીવન છે. વિશ્રામવાર જીવન આપવા માટે છે. ઈસુ વિશ્રામવારનો ગૂઢ અર્થ સમજ્યા છે, જ્યારે ફરોશીઓ, હેરોદના મળતિયાઓ અને લોકો વિશ્રામવારનો ઉપરછલ્લો અર્થ સમજ્યા છે. ઉપરછલ્લો અર્થ છે પ્રવૃત્તિ ન કરવી. એટલે આ ઉપરછલ્લો અર્થ સ્વીકારનારાઓને મતે ઈસુ સુકાઈ ગયેલા હાથને સાજો નરવો કરવાની પ્રવૃત્તિ કરી અને એમ વિશ્રામવારનો ભંગ કર્યો. હવે ફરોશીઓ અને હેરોદના મળતિયાઓ વિશ્રામવારે ઈસુનો જીવ લેવાનું કાવતરું રચે છે. આ બંને વર્ગો સાચા અર્થમાં વિશ્રામવારનો ભંગ કરે છે. એમની આંખો ઉઘાડવા અને એમને સન્માર્ગે વાળવા ઈસુ પ્રયત્નો કરે છે, પણ આ બંને વર્ગો ધર્માંધ છે. તેઓ પોતાને જ સાચા માને છે અને ઈસુને ખોટા ઠેરવે છે. ક્યારેક આપણામાં પણ ફરોશીઓના જેવી વૃત્તિ આવી જાય છે. આપણે નિયમોનું એવું અર્થઘટન કરીએ છીએ કે આપણે વાંકમાં ન આવીએ, પણ સામી વ્યક્તિનો જ વાંક દેખાય. શનિવારની રાત્રે મનોરંજન કાર્યક્રમમાં ખાસો સમય ગાળ્યો. થોડી લાંબી ઊંઘ ખેંચીને પછીની પરમપૂજામાં જઈ શક્યો હોત, પણ રવિવારે પહેલી પરમપૂજામાં જવાનો જ નિયમ છે એટલે પહોંચી ગયો, પણ આખી પરમપૂજામાં ઊંઘી ગયો. રવિવારે પહેલી પરમપૂજામાં ભાગ લેવાનો નિયમ પાળ્યો, પણ મને ફાયદો શો થયો?
ઈશ્વર હે, ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી ભીડમાં હું છું, બાર કાઢીને ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે જો જો કરશે પ્રભુ ચમત્કારો. જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનું તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.